જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ટાટા કંપનીની altroz ગાડી જોઈ રહ્યા છો, ગાડી વેચાવા માટે આવેલી છે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળે રહેશે. સાવ ઓછી ચાલેલી ગાડી, વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ટાટા altroz જોવા મળી રહે છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે ટાટા altroz જોઈ રહ્યા છો, બે હજાર વીસનું મોડલ છે. ગાડીનું વર્ઝન વિશેની વાત કરી દઉં તો એક્સ ઝેડ વર્ઝન જોવા મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી ચુમ્મોતેર હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. પાર્સિંગ જે સોળનું પાર્સિંગ જોવા મળી રહેશે. ટાટા અલ્ટ્રોઝનું પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. રેડ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, કંપની કલરમાં ગાડી છે, વન ઓનર ગાડી છે, ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ગુજરાત મોટર્સ સુરતમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ટાટા altroz ખરીદી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો ગાડીની કિંમત છ લાખ પચીસ હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપશે. કિંમત ફિક્સ નથી, કિંમત અંદાજિત રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે તેવું ગાડીના માલિક જણાવશે. ફૂલ જવાબદારી સાથે ટાટા altroz વેચવાની છે. બે હજાર બાવીસનું મોડલ, એક્ઝેડ વર્ઝન જોવા મળે છે. બે હજાર વીસનું મોડલ છે, ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળે છે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ચુમ્મોતેર હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે, ફૂલ જવાબદારી સાથે ટાટા altroz વેચવાની છે. મિત્રો, તમારે બી જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, ગાડી જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ હા મિત્રો, તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જાઓ. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.